નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ એકત્રીસ મે બે હજાર ચોવીસને વાર શુક્રવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું જીરુના તાજા બજાર ભાવ તમામ માર્કેટયાર્ડના. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ. રાજકોટ ચાર હજાર ચારસો પચાસ રૂપિયાથી પાંચ હજાર પાંચસો સુડતાલીસ રૂપિયા, હળવદ પાંચ હજાર રૂપિયાથી પાંચ હજાર છસો બાર રૂપિયા, મોરબી ચાર હજાર આઠસો પચાસ રૂપિયાથી પાંચ હજાર પાંચસો ચાલીસ રૂપિયા, બોટાદ ચાર હજાર રૂપિયાથી પાંચ હજાર ચારસો ચાલીસ રૂપિયા, જસદણ ચાર હજાર સાતસો રૂપિયાથી પાંચ હજાર પાંચસો રૂપિયા, ગોંડલ છત્રીસો રૂપિયાથી પાંચ હજાર છસો રૂપિયા, વાંકાનેર પાંચ હજાર રૂપિયાથી પાંચ હજાર છસો એકત્રીસ રૂપિયા, જેતપુર ચાર હજાર પાંચસો પચાસ રૂપિયાથી પાંચ હજાર ચારસો રૂપિયા, થરા ચાર હજાર આઠસો પચાસ રૂપિયાથી છ હજાર ચાલીસ રૂપિયા, ઊંઝા ચાર હજાર ચારસો ત્રીસ રૂપિયાથી છ હજાર ત્રણસો રૂપિયા, થરાદ ચાર હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર સાતસો પચાસ રૂપિયા, પાટણ ચાર હજાર સાતસો રૂપિયાથી પાંચ હજાર પાંચસો બાવન રૂપિયા, દિયોદર ચાર હજાર સાતસો રૂપિયાથી પાંચ હજાર પાંચસો રૂપિયા, રાધનપુર ચાર હજાર ત્રણ હજાર ચારસો રૂપિયાથી પાંચ હજાર નવસો રૂપિયા, રાપર ચાર હજાર નવસો રૂપિયાથી પાંચ હજાર છસો સાઠ રૂપિયા, જામનગર ચાર હજાર પચાસ રૂપિયાથી પાંચ હજાર પાંચસો રૂપિયા, અમરેલી એકવીસો સિત્તેર રૂપિયાથી પાંચ હજાર પાંચસો પંદર રૂપિયા, સાવરકુંડલા ચાર હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર પાંચસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.